નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના ઈશનપુરમાં કિન્નર સમાજ દ્વારા મહાકાળી, વિંસત અને બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા તથા ગૃહ પ્રવેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના ઈશનપુરમાં કિન્નર સમાજ દ્વારા મહાકાળી, વિંસત અને બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા તથા નવો ગૃહ પ્રવેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના ઈશનપુર વિસ્તારમાં ધર્મ અને ભક્તિથી ઓતપ્રોત કાર્યક્રમનું આયોજન કરાયું છે. અમદાવાદીઓ અને લોકોના કલ્યાણ હેતુ કિન્નર કમિની દેવ કેશીદેવ પાંડ્યા તથા નાયક ભાવના દેવ પાંડૈયા પરિવાર દ્વારા શ્રી મહાકાળી માતાજી, શ્રી વિંસત માતાજી તથા શ્રી બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા અને નવો ગૃહ પ્રવેશ મહોત્સવનું છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બર સુધી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસ સુધી ચાલનારા ધાર્મિક મહોત્સવમાં હવન, અભિષેક, પૂજનોત્સવ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડશે એવી અપેક્ષા છે. આ કાર્યક્રમ અંગે ત્રણેય માતાજીની મૂર્તિઓ રથ પર બિરાજમાન કરી વિસ્તારમાં વિધિવત સરઘસ નીકાળવામાં આવ્યું હતું, જેમાં કિન્નર સમાજ જોડાયો હતો. આવનાર ત્રણ દિવસોમાં લોક કલ્યાણ હેતુ અહીં મૂર્તિઓની પ્રતિષ્ઠા, હવન અને અન્ય ભવ્ય કાર્યક્રમ યોજાશે, જે લોકો માટે પરોપકારી બની શકે છે.
ओम नमो नारायण। मैं स्वामी डॉक्टर लक्ष्मी नारायण त्रिपाठी, किन्नर अखाड़े के आचार्य महामंडलेश्वर। आज हमारी भावना माँ भावना नायक अहमदाबाद की गद्दीपति, उनका पोतरा चेला कामिनी का घर प्रवेश है। यहाँ चंडी हवन हो रहा है। यहाँ बहुत सारे और कार्यक्रम हो रहे हैं। कामिनी की गुरु हमारी काम जो कामिनी की जो गुरु हैं वो हमारी कशिश दे, जो किन्नर अखाड़े की हमारी सभापति हैं, हमारी भावना माँ भावना नायक जी किन्नर अखाड़े की सभापति वो भी हैं। इनको द्वारा ये कार्यक्रम का आयोजन किया जा रहा है। समाज में सुख शांति हो, समाज में समरसता हो, समाज में कोई दुख ना हो, इसके लिए पूजा हवन का भी कार्यक्रम रखा हुआ है। कामिनी के द्वारा, काम कामिनी दे के द्वारा जो कशिश दे की चेला है, कशिश दे भावना माँ की चेला है, और हमारा पूरा किन्नर समाज मिल के मेरी बहुचरा, मेरे महाकाल महाकाली का, मेरली माँ का सबका आशीर्वाद, विहत माँ का सबका आशीर्वाद समाज में बना रहे और समाज उन्नति पे रहे, यही हमारी आशा।
પારે નીચે થઈ જાઓ, બહુ નીચે ના કરાવો સર. પારે નીચે થઈ જાય.
ઓમ પત્તે હર
नमः पते पार्वती।
ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ, જય ગિરનારી. હું શ્રી પંચદશનામ જૂના એવં કિન્નર અખાડાથી ગિરનારી માતાજી મહામંડલેશ્વર સ્વીટુ માસીથી આ આખું ગુજરાત મને ઓળખે છે. આજ રોજ અમદાવાદ ખાતે કિન્નર અખાડા.
ના જે ગાદીપતિ છે અમારા ભાવના માતાજી, કનુ માતાજી એમના ગુરુનું નામ છે, તેમને ત્યાં માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાતો હોવાથી એમના શિષ્ય એવા કશિશ માતાજીના શિષ્ય કામિની માતાજી પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. સર્વ અમદાવાદની જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે. તે નિમિત્તે અમારા કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી અને અમે તમામ કિન્નર સમાજ અહીંયા બિરાજમાન છે. વિશ્વ કલ્યાણ, અમદાવાદની જનતા, ધર્મપ્રેમી જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે. નવચંડી યજ્ઞ, માતાજી મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ નિમિત્તે અમારા ભાવના માતાજી ગાદીપતિ ઉર્ફ નારણભાઈ કુબડભાઈ દેસાઈ અને એમના પરિવારના સહયોગથી આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને આશીર્વાદ એટલા છે આ અમદાવાદની તમામ ધર્મપ્રેમી જનતા માટે આજે ખાસ કાર્યક્રમનું આયોજન કરેલ છે. તો અમારા કિન્નર માતાજીઓ તરફથી અમદાવાદની તમામ જનતાને અહીંયાથી ખૂબ આશીર્વાદ છે કે મા ભગવતી વિહત માં જોગમાયા ગોગા મહારાજની અસીમ કૃપા બહુચર માની સદૈવ અમદાવાદની ધર્મપ્રેમી જનતા ઉપર રહે અને બધા ખુશખુશાલ રહે. જેના ઘરે બાળકો ના હોય ત્યાં બાળકો આવે, જે નોકરી ધંધા રોજગાર ના હોય એમને રોજગાર મળે અને હંમેશા અમદાવાદની ધરતી ઉપર, અમદાવાદની જનતા ઉપર મા ત્રિપુર સુંદરી સદૈવ બિરાજમાન આશીર્વાદ એમના રહે એવા આશીર્વાદ સાથે હું કિન્નર અખાડાથી મહામંડલેશ્વર આશીર્વાદ આપું છું અને તમામ અમદાવાદની જાહેર જનતાને અહીંયાના કિન્નર માતાજીઓ પણ આશીર્વાદ આપે છે. બધા ખુશ રહે અને બધાનું જીવન આનંદ મંગલ રહે. સાથે હર હર મહાદેવ.
મારું નામ કામિની દે કશિશ દે પાવૈયા, મેવ પાલડી, અમદાવાદ.
આજે અહીંયા એક માતાજીનો પ્રસંગ છે, ક્યાં ક્યાંથી લોકો આવેલા છે અને મુખ્ય અતિથિ તરીકે કોણ છે?
મુખ્ય તરીકે અમારા મહામંડલેશ્વર ડૉક્ટર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી છે, મારા ગુરુજી છે, જે અમારા કિન્નર સમાજના અધ્યક્ષ છે. અને આજે મહાકાળી માનો, શ્રી વિહત માનો, શ્રી બહુચર માનો પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ અમારા સૌ જજમાનો માટે કે સુખ શાંતિ સમૃદ્ધિ રહે.
ખાસ કરીને શું કાર્યક્રમનું આયોજન આખા દિવસ દરમિયાન રહેલું છે અને શું કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો?
આ કાર્યક્રમ કાલથી યજ્ઞ હવન, અમારા જજમાનોને જે જેમના બાળ બચ્ચા ના થતા હોય એમના બાળ બચ્ચા થાય, જેમને નોકરી ધંધા ના હોય એમના એમના માટે ખૂબ દુઆ અર્ચના અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા રાખી છે.
આશરે કેટલા સમાજમાંથી લોકો જોડાયા છે અને ક્યાં ક્યાંથી આવ્યા છે?
અમારા આખા ઓલ ગુજરાતના તો છે જ, પણ દિલ્હીથી એ પણ આવ્યા છે અમારા મહામંડલેશ્વર, તો અમારા ઇન્દોરથી આવ્યા છે. તો અમારા સર્વ કિન્નર સમાજ એક થઈ આજે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ, બધાને સુખ શાંતિ સમૃદ્ધિ માટે.